મોબાઈલમાં બેઠા બેઠા મોટર ચાલુ બંધ કરી રહેલા આ ખેડૂત છે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મામરોલી ગામના. હાલના સમયમાં ખેતી માટે ઉપયોગમાં લેવાતા યાંત્રિક સાધનો મોંઘા બન્યા છે, ત્યારે મામરોલી ગામના ખેડૂતે જાત મહેનતે 7 જેટલા યાંત્રિક સાધનો બનાવ્યા છે, જેમાં ખેતરમાં દવા છાંટવાનો પંપ હોય કે મોબાઈલ વડે મોટર ચાલુ બંધ કરવી, આ બધું જ કામ કરવા માટે ખેડૂતે જાતે જ યાંત્રિક સાધનો બનાવી દીધા છે. પહેલાં પાકને પિયત આપવું હોય તો રાત દિવસ ખેડૂતને ખેતરમાં હેરાન પરેશાન થવું પડતું હતું, પરંતુ હવે ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેડૂત બેઠા બેઠા જ ખેતરમાં પાકને પિયત આપી રહ્યા છે.
ખેડૂતોને જે તકલીફો પડતી હતી, જે દાખલા તરીકે અમને રાતનું લાઇટ આવે તો રાતનું લાઇટમાં પાણી આમ તો ડ્રીપ આવી ગઈ છે એટલે કોઈ તકલીફ નહીં, પણ તોય કોક બદલવા જવું, કલાકે કલાકે જુદા જુદા વિભાગમાં પાણી ફેરવવું પડે, તો રાતના ટાઈમે એ ના થાય એટલા માટે અમે સાદો કોક બનાવી દીધો છે, જે અંદર ખાલી લબ્બરની ટ્યુબ જ છે, કોઈ પણ જાતનું મેન્ટેનન્સ નહીં, લીકેજ પ્રૂફ, વર્ષો સુધી ચાલે અને એ મોબાઈલથી એ ઓપરેટ થાય, એટલે એ ટાઈપનું સેટિંગ થઈ ગયું છે, એટલે અમારે શાંતિ થઈ ગઈ છે. બીજું, અમે દવા છાંટવામાં એ તકલીફ પડતી હતી, 6થી 7 માણસ લઈ જવી પડે, નરી લઈ જવી પડે, પાક ગદરાય, તો એના માટે મિની ફોગર લગાવીને મોટી સ્ટ્રીપ 25 ફૂટ લંબાઈથી ચાલે જાય અને 10 જ મિનિટમાં એક વીઘો છંટાઈ જાય, પાણીની એ રિક્વાયરમેન્ટ ઓછી થાય. બીજું, મોટરો ચાલુ હોય, દાખલા તરીકે કોક ભૂલથી કોક બંધ કરી દે તો પાઇપો ફાટી જતી હતી, એના માટે પ્રેશર સ્વિચ બનાવેલી છે, જેના કારણે નહીં પ્રેશર વધારે થઈ જાય તો એને સેકન્ડે મોટર બંધ થઈ જાય, જ્યાં સુધી પ્રેશર સ્વિચમાંથી સેન્સરમાંથી પાણી ના કાઢો ત્યાં સુધી મોટર ચાલુ ના થાય. અને ઓટો ફિલ્ટર બનાવેલા છે, જે રેત ને કચરો પુષ્કળ પ્રમાણમાં આવતું હોય, જે બીજા બધા ફિલ્ટરોની સરખામણીમાં આ ફિલ્ટર બહુ જ ચાલુ મોટરે તમે ફ્લશ કરીને ચોખ્ખું કરી શકો અને ઝીણામાં ઝીણો કચરો હોય તો એ અટકી શકાય છે.
હવે આ દવા છંટકાવ કરવાનો જુગાડ પણ જોઈ લો. 10 ખેડૂતનું કામ એક જ ખેડૂત કરી રહ્યા છે. ખાસ કરીને મધ્યમ વર્ગ અને નાના ખેડૂતોને યાંત્રિક સાધનનો ઉપયોગ કરવો મુશ્કેલ હોય છે, ત્યારે આ મધ્યમવર્ગીય ખેડૂત સતત 2 વર્ષ સુધી અવનવા પ્રયોગ કરી પોતાની જ રીતે યાંત્રિક સાધનો બનાવી રહ્યા છે, જેમાં ખર્ચ ઓછો અને ફાયદા વધુ થઈ રહ્યા છે. તો ગામના અન્ય ખેડૂતો પણ આ જુગાડનો ઉપયોગ કરી ઓછી મહેનતે વધુ સમય બચાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે યાંત્રિક સાધનનો ઉપયોગ કરવા છતાં સમય અને ખર્ચ ખેડૂતને વધુ થતા હોય છે, ત્યારે મામરોલી ગામના ખેડૂતે શોધી કાઢેલા જુગાડ અન્ય ખેડૂતો માટે પણ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે.
અમે બધા મધ્યમ વર્ગના ખેડૂતો છીએ અને સમયના બદલાવ સાથે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નવીન પ્રયોગો કરીને ભાઈશ્રીએ જે પ્રેશર ગેજ, ફિલ્ટર, દવા છાંટવાના પંપ એવી જેવી જુદી જુદી 7 વસ્તુઓ તે બનાવી છે, તે બહુ ઉપયોગી છે અને સસ્તી ટેકનોલોજીથી અમને કમાવા માટે અને ઉપયોગ કરવા બહુ સરળતા રહે છે.